મિત્રો, આપણે વાડીએ આવ્યા છીએ અત્યારે. આપણે વરસાદ રહી ગયો છે થોડોક અને કૂવામાં જો પાણી એટલું ભરાઈ ગયું છે. જોઈ લો, ધાર સુધી પાણી આવી ગયું છે. આ આપણે બોર્ડર છે. આપણે હાથે પાણી પીવું જ પી શકીએ આપણે. જોઈ લો, એટલું પાણી થઈ ગયું છે કૂવાનું પાણી. એટલું પાણી ભરાઈ ગયું કૂવામાં, જોઈ લે. અને ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. એટલો વરસાદ પડ્યો છે. બધું જળબંબાકાર થઈ ગયું બધું. અળવીના પાન થઈ ગયા કમ્પ્લીટ. જો ડુંગર બાજુ સામે ડુંગર છે, એમાં વાદળ બેસી ગયા હેઠા. આપણે ખેતરમાં જઈએ છીએ રાઉન્ડ મારવા હવે. આમાં સોયાબી વાવ્યા છે. આમાં મેથી હતી તે ફેલ થઈ ગઈ મેથી. ખડ છે, મેથી તો પૂરું થઈ ગયું હવે. આ ખડ વાવ્યું છે, ઘાસ. જોઈ લો, પાણી આવેલા છે એમ. ખેતરમાં પાણી ભરાઈ ગયા. આમાં દવા છાંટી હતી સૈયાની, તો સૈયા સુકાવા મળ્યા છે. અને આપણે આ મકાઈ, અમેરિકન મકાઈ હતી એ. આમાં ખડની દવા મારી હતી, પણ માથે વરસાદ થઈ ગયો એટલે ઓછી લાગી છે. ક્યાંક ક્યાંક લાગી છે, ક્યાંક ક્યાંક નથી લાગી. આવું થઈ ગયા છે ખડ, અમુકમાં લાગી, અમુકમાં નથી લાગી. આ મકાઈ.
બાકી ખડ જ થઈ ગયું નકરું. આમાં હાથી હાંકવાનો વારો ન આવ્યો, કારણ કે વરસાદ જ રહ્યો નથી. આમ હાથી કેમ હાંકવું? 20-25 દિવસની થઈ છે મકાઈ. 23 તારીખ એક મહિનો થશે. આજે 18 તારીખ, 19 તારીખ છે. બીજી મકાઈ ભાઈ બીજી રહી ગઈ હતી, એ નાની નાની છે. હવે આપણે અહીં લીમડો તોડી લઈ, મીઠો લીમડો છે ખાવા માટે, થોડોક લઈ જાય. અહીંથી ડાયરેક્ટ તોડી લઈએ આ એક. પાન તોડી લઈ, કારણ કે હવે વરસાદનું નવીન નવીન ખાવાનું થાય પછી આમાં. એટલો લીમડો લઈ લીધો છે આપણે હવે. અને આ આપણો ડિજિટલ ધોરિયો છે, એ આ લીંબુડી વાવી છે અહીંયા આપણે. બાકી બધું બાકી છે વાવવાનું આમાં હજી. આમાં મકાઈ છે, પણ મકાઈમાં ખડ થઈ ગયું છે. હવે દવા છાંટવી જોઈએ વરસાદ રહી પછી. બાકી આવું છે બધું. હવે અમે જેવી હરીની ઈચ્છા, આપણું તો હાથમાં કંઈ છે નહીં. જય માતાજી દોસ્તો. જોઈ લ્યો, દરિયો બનાવી દીધો વાડી ખેતરમાં ચોડો. એટલો વરસાદ પડ્યો છે. આમાં બધી પાણી હેલું જાય છે.